પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢમાં ઓમકાલી ઓફિશિયલ ગ્રુપ દ્વારા ચુમ્માલીસ કિલોમીટર પાવાગઢ પરિક્રમાનું દસમી વખત આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન જયદ્રથસિંહજી પરમાર સાહેબના હાથે વાઘેશ્વરી માતાજીના મંદિરમાં દીપ પ્રગટાવીને યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ માતાજીની આરતી કરી પાવાગઢ પરિક્રમામાં જોડાયા ને ઓમ કાલી ઓફિશિયલ ગ્રુપના મારુતિસિંહ સાહેબ દ્વારા પરિક્રમા વિશે સાચી માહિતી તથા તેનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું ને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન જેવા અનેક રાજ્યોમાંથી લાખોની સંખ્યામાં માઈ ભક્તો જોડાયા. ત્યારબાદ આ પરિક્રમા માર્ગમાં આગળ ટપલાવાવ હનુમાનજી મંદિર તથા સામે નજર કરતાં બસો મીટરના અંતરમાં ગુફામાં મહાદેવજી મંદિર સ્થિત જોવા મળે છે તથા તેનાથી આગળ જતાં રસ્તામાં ઘણી બધી સેવાઓના સ્ટોલ પણ જોવા મળ્યા. આ યાત્રામાં નાના બાળકોથી લઈને વૃદ્ધ પણ જોડાયા હતા. ત્યારબાદ આગળ જતાં શ્રી નારાયણ ધામ તાજપુરામાં રાત્રિ રોકાણ તેમજ પાકા ભોજનનીથી લઈને ઓઢવા પાથરવા તથા ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું ને યાત્રાના બીજા દિવસે તાજપુરાથી નીકળી લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ પ્રકૃતિનો નજારો નિહાળ્યો ને આગળ જતાં ઢાબા ડુંગરીમાં ગુફામાં સ્થિત મહાદેવજીના દર્શન થયા. ત્યાંથી આગળ જતાં વિવેક હોટલની સામે દર વર્ષની જેમ ખીચડી કઢીની રાવટી બનાવી માઈ ભક્તોને ભોજન કરાવે છે. આગળ જતાં ખૂનપીરના માર્ગ પર યાત્રિકોને ચાલવા માટે અલગ રસ્તાનું આયોજન તથા રસ્તામાં બાપા ગરબડદાસ બાપા તથા આશ્રમ આવે છે, ત્યાં સત્યવીજી હનુમાનજીનું દર્શન તથા બાપા ગરબડદાસની પ્રતિમાના દર્શન ને સામે ખૂનિયા મહાદેવના દર્શન અને ત્યાંથી ગામના રસ્તે આગળ જતા શ્રી વાઘેશ્વરી મંદિર માતાજીના મંદિર ચુમ્માલીસ કિલોમીટર યાત્રા પૂર્ણ કરવામાં આવી. જય હિન્દ, જય ભારત. નમસ્કાર મિત્રો, જન સાહસના પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર પટેલ ને આપણે આવી પહોંચ્યા છે પાવાગઢ ચાંપાનેરમાં. ત્યાં પાવાગઢ પરિક્રમા થઈ રહી છે. પરિક્રમાની સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણે આવી પહોંચ્યા છે પાવાગઢને.
આ પાવાગઢની દસમી પરિક્રમા છે. આ વર્ષો પહેલાં ચાલુ હતી અહીંયા, જે સાડી પાંચસો વર્ષ થયા એને બંધ થઈ ગઈ હતી. વિશ્વામિત્ર ઋષિ દ્વારા એને અહીંયા સ્ટાર્ટ કરવામાં આવી હતી, પણ કાળક્રમે સાડી પાંચસો વર્ષ પછી આ બંધ થઈ ગઈ હતી. પણ કાંડોળના બાપુ દ્વારા ફરીથી ચાલુ કરવામાં આવી. છેલ્લા દસ વર્ષથી ચાલે છે. આ દસમી પરિક્રમા છે અહીંયા.
અને આનું સ્ટાર્ટિંગ વાઘેશ્વરી માતાના મંદિરથી કરવામાં આવે છે. કુલ પરિક્રમા ચુમ્માલીસ કિલોમીટરની છે. બે દિવસની પરિક્રમા છે. જંગલના રસ્તે રહી પાછા અહીંયા વાઘેશ્વરી માતાના મંદિરે આવી એની પૂર્ણાહુતિ થાય છે. પછી માઈ ભક્તો બધા પાવાગઢ ડુંગર ઉપર દર્શન કરી અને રજા લે છે.
પરિક્રમામાં છેક ઉજ્જૈનથી એક ભાઈ આવ્યા, તો એમને પૂછીશું આપણે કે પરિક્રમા પહેલી છે તમારી, આપકા પરિક્રમા પહેલા આયા છે?
मेरा नाम अशोक मंडलोई है, सेवा समिति का उपाध्यक्ष हूँ, उज्जैन से आया हूँ। ये प्रथम वर्ष है मेरा। हमने मोबाइल पे देखा था इसका एडवाइस, और ये यहाँ के पनकोसी मैया की ये दसवां साल है। तो हमको ये उम्मीद नहीं थी कि इतनी धानपेरे की जनता इतनी उपस्थित होएगी, मगर मुझे बड़ा गर्व है कि आज इतना सैलाब उभर रहा है। और मैं पूरे जनता से कहता हूँ कि अच्छा भजन मंडली करके चले, शांति।
સાતપુરા પરિક્રમામાં ચાલી રહ્યા છે અમારા મિત્રો.